બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. સૌએ છોડી દીધા ઘરના કામ, મોબાઈલે કરી એવી કમાલ. સૌએ છોડી દીધા ઘરના કામ, મોબાઈલે કરી એવી કમાલ. રોજ રોજ માને ફોન લગાવે, ઘરની બધી વાત સંભળાવે. ગપ્પા મારે સવારને સાંજ, મોબાઈલે કરી એવી ધમાલ. છોડી દીધા સૌએ ઘરના કામ, મોબાઈલે કરી એવી ધમાલ. રોજ રે જોઈએ તો સેલ્ફી પાડે, વાંકા સૂકા મોઢા બતાવે. ફોટા પાડે સવારને સાંજ, મોબાઈલે કરી એવી ધમાલ. છોડી દીધા સૌએ ઘરના કામ, મોબાઈલે કરી એવી ધમાલ. સાસુ માને ચોપડી પકડાવે, પોતે તો મોબાઈલમાં ઘૂસે ઘૂસી જાય. ટીક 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 ચલાવે સવારને સાંજ, મોબાઈલે કરી એવી ધમાલ. છોડી દીધા સૌએ ઘરના કામ, મોબાઈલે કરી એવી ધમાલ. રોજ રોજ નવા ટેટસ લગા ટેસ્ટ લગાવે, આજનું કર્યું તે મોબાઈલ બતાવે. પ્રોફાઇલ બદલ પ્રોફાઇલ બદલે સવારને સાંજ, મોબાઈલે કરી એવી ધમાલ. છોડી દીધા સૌએ ઘરના કામ, મોબાઈલે કરી એવી ધમાલ. અડધી જિંદગી મોબાઈલમાં કાઢી, પૂજા પાઠમાં સમયનો કાઢ્યો. બોલ્યા એવું સખી મંડળ, લઈ લો હવે પ્રભુનું નામ. છોડી દીધા સૌએ ઘરના કામ, મોબાઈલે કરી એવી ધમાલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.